આ તમને નો એ વાત કરો આ ખરેખર પેટ સુટી વાત મુંબઈ ખરેખર પ્રોગ્રામ ને તો એક બેન મારી પાસે પણ સમજા મને કે હિતિશભાઈ મારે સપાખરું ગાવું છે મેં કીધું બહુ સારી વાત છે ક્યાં અમારું અમારું નેહડું અમારું ગીર હે અને ક્યાં તમારી મુંબઈ આ બજારો અને એમાં જો સફાકરા વાગતા હોય ને એમાં જો તમે બોલતા હો તો આઈ એમ રિયલી પ્રાઉડ ઓફ યુ ગુજરાતી એમ કે કે શું વાત છે હા મેં કીધું ચાલો બોલો તો એ ચાલુ કર્યું આર યુ ઓલ ઓકે મેં કીધું

સાંધા ત્રુડિયા પાંજરાવાળા વાળા સાંકળેથી બાંગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી માંથી આંક બાંક જાણે સુતા સિંહ જમું જાળા બછુતા બેન એ બેન જગદંબા પગે લાગુ બેન જેના રાગ ફરતા હોય એના રાગ ફેરવો અમાય કાંગલા રાગ નો આલે આમાં સુરવીરતાના રાગ જોઈ જે માણા આમ સૂતો હોય તો બેઠો થઈ જાય એવા રાગ છે ને અમારા ચારણો એને આ બધાય હાચવી રાખ્યું છે બેન આવા રાગ ન હાલે મન કે ઓ માય ગોડ તો તું આની ઉપર અધ્યયન કરીને મેં કહેવાય બીજી વાર અધ્યયન નવા રાગ થી કરો આમાં ન થાય હા ખરેખર ગુજરાતી વક્તિઓ છે ને અમુક અમુક ચીપી ચીપીને બોલે બહુ ભણી ગયેલા ઈતિશભાઈ મારે સાવચુ વાજે વાત છે મેં ક્યાં જવું છે સાવજ જુઆ એ પાંચ કપલ આવ્યા છે મારી ઘેરે ટૂંકમાં વાત પતાવો પાંચ કપલ આવ્યા આ ઉનાળાના દિવાળીના વેકેશન પાંચ કપલ ફળિયામાં બેઠેલા મને કીધી છે મને સાવ જ જોવા જોવા છે મે કીધું કાઈ વાંધો ના હવે જોવા તો બેન રિહર્સલ કરવું પડે ઓ માય ગોડ એનું રિહર્સલ હોય મે કીધા હવે જોવા માટે રિહર્સલ હોય પણ મે કીધું અનુકરો સાવજ સાવજ સાવ કરો કેમ મે કીધું અમાર હાવે સાંભળી જાય ને તો ગલુડિયા જેવું ફીલ થાય મે હાવે જ ને જ કહેવાય સાવજ ના કહેવાય હા છે હોય તો અમારે અમારે યુ નો કઈ રીતે આપણે રિહર્સલ કરશું મેં કીધું અમારું ફળ છે ત્યાં કોસરી મકાન છે ને વાહ છે વાડો દા વાટો મારતા હો ઓ માય ગોડ વાડો એટલે શું મેં કીધું ખાલી કોમન પ્લોટ પડ્યો છે ન્યાટો મારતા હો ઓકે તી તો પાંચ જણી ઊ ગઈ આ મોબાઈલના ડબલા લઈ ડોગી હેલો ડોગી તો કે હોકારો નો આવ્યો તો એક બે ને થી ઊ શું ભણેલા છે તું ચૂપ થઈ જા હું બોલું છું હેલો બ્લેક ડોગ તમે સમજો એ બ્લેક ડોગ નહીં હું તમને ઓળખું છું બધાને હેલો બ્લેક ડોગ હેલો બ્લેક ડોગ તો કુઈતરી એમ કે અમારી ત્રણ પેટીઓ હાટકા સુહી મરી ગયા છે કોણ આ તેને બોલા જાહેર નો ઓ ને મત બહાર આવ્યા ના પાંચ કપલને નવા જોયા કપડા નવા જોયા મોડલ નવા જોયા ભાષા અલગ જો એટલે કુઈતરી બિચારીને તકલીફ થઈ કે નક્કી અમારા ગલુડિયા લેવા આવ્યા છે તો કુઈતરી હાવ નીચા સુરમાં જ ચાલુ કર્યું દાત હું કાઢો છો તમે સ્માઈલ કરી શકો ને તમારે કુતરાના અવાજ કાઢવા પડે એ તો જ હોવો યાર તે કૂતરી હા નીચા સુરમાં તો ઓલા બે ડગલા આગળ આવ્યા ને કૂતરીય સુર ફેરવું એટલું કેર્યું ને ઓહો હો આમ જો એટલે કહો પાકો માલ ખાઓ તમે જેમ ધચકી ગયા ને એમ ઓલાય ધચકી ગયા ને ના ડબલા